કેલનપુર ગામમાં રેલવેના ગરનાળામાં પાણી ભરાતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને વૈકલ્પિક રસ્તાની માંગણી સાથે સરપંચની આગેવાનીમાં ગ્રામ્યજનો દ્વારા ડીઆરએમ કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. કેલનપુર ગામમાં રેલવે દ્વારા હયાત ફાટકને હાલ બંધ કરાયું છે અને ગ્રામ્યજનોના અવરજવર માટે ગરનાળું બનાવાયું છે. જો કે ગરનાળાની બુદ્ધિ વગરની કામગીરીના કારણે તેમાં પાણીનો યોગ્ય નિકાલ થતો નથી. પરિણામે ગ્રામ્યજનો તથા ગામમાં આવતા અન્ય લોકો પણ આ પાણીમાંથી પસાર થવામાં મજબૂર થાય છે અને તેઓને મુશ્કેલી પડી રહી છે. અમુક વાર તો અકસ્માતનો ભય પણ હોય છે. રેલવે દ્વારા અન્ય ગામોમાં પણ જે ગરનાળા બનાવેલા છે તેમાં પણ મોટાભાગના ગરનાળાની આ જ પરિસ્થિતિ હોય છે, જેમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતાં લોકોને અવરજવર માટે ખૂબ જ મુશ્કેલી નડે છે. પણ સંવેદના વિનાના અધિકારીઓને જાણે કોઈ ફરક જ પડતો નથી. કેલનપુર ગામમાં લોકો પણ આ ગરનાળાની સમસ્યાથી છેલ્લા ઘણા સમયથી પરેશાન છે અને ચોમાસા દરમિયાન આ સમસ્યા વધુ વિકટ બની છે. તેથી આજરોજ કેલનપુર ગામના સરપંચ છત્રસિંહભાઈ તથા પંચાયતના સભ્યોની આગેવાનીમાં ગ્રામ્યજનો દ્વારા ડીઆરએમ કચેરીએ પહોંચી અધિકારીને રજૂઆત કરી હતી. જો કે અધિકારીના રોબોટની જેમ જળવર્તનને લઈને લોકોમાં નારાજગી હતી. સરપંચ દ્વારા જણાવ્યું હતું કે ગરનાળામાં પાણી ભરાય છે, જેથી લોકોની પરેશાની વધે છે. આસપાસ પીએચસીનું દવાખાનું છે, પાછળ મકાનો આવેલા છે, લોકોના ખેતરો છે. આ રસ્તાનો અવરજવર માટે ઉપયોગ કરવો પડે છે, પણ ગરનાળામાંથી પાણીનો નિકાલ ન થતાં લોકોની મુશ્કેલી વધી રહી છે. આ અંગે રજૂઆતો બાદ 4 ટ્રેક્ટર લગાવ્યા હતા, પણ પાણીની સમસ્યાનું હજુ નિરાકરણ આવ્યું નથી. હજુ તો ગરનાળાનું યોગ્ય કામ પૂરું થયું નથી, ત્યાં જે ફાટક હતું તે પણ બંધ રાખવામાં આવે છે. અમારે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરાતી નથી, જેથી આજે અમારા પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. આ પાણીની સમસ્યા ખાસ કરીને જ્યારે વરસાદ હોય છે ત્યારે ગરનાળામાં ભરાતું હોય છે. તે દિવસોમાં ફાટક ખોલવાની અમારી માંગ છે, પણ અધિકારી મગનું નામ મરી નથી પાડતા. આ સંદર્ભે સાંસદને પણ રજૂઆત કરી છે. હજુ અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારી આંદોલનની પણ તૈયારી છે.
આજે અમે કેલનપુર ગામ સરપંચ છત્રસિંહ, હું મારા ગામમાં રેલવેના નાણાંની રજૂઆત કરવા જે ડીએ સાહેબને આવેલો, ત્યાં અમારા જે નાળું બનાવ્યું છે ત્યાં પુષ્કળ પાણી છે. ત્યાં અમારું પીએચસી સેન્ટર દવાખાનું છે આરોગ્ય, અને એની પાછળની ભાગે 100 જ મકાનો રહે છે. બાજુ કે આજુબાજુમાં ખેતી, અન્ય જવાનો રસ્તો છે અમારો પાણી ભરવા જવાનો, એ તમામ રસ્તો બંધ થઈ ગયો છે. જ્યારે રેલવેના ડીને સાહેબને અમે રજૂઆત કરી, ખુદ આવ્યા, 4 ટ્રેક્ટર લગાવ્યા, પાણીનો કોઈ પ્રશ્ન નિકાલ થતો નહીં.
અમે ડીઈને રજૂઆત કરી છે કે ભાઈ, વિકલ્પ રસ્તો એ હતો જે બાજુમાં ફાટક છે, એ ફાટક એમને બંધ કરી દીધી છે. ફાટક બંધ કરી દીધી એનું કારણ હજુ તો નાળાનું કામ પૂરું નહીં થયું ત્યાર પહેલાં એમને ફાટક બંધ કરી દીધી. અને ફાટકમાં ત્રણ રસ્તા છે. જો એમને જો કરવું હતું, બંધ કરવી હતું, તો એમને જો એક ચેન મારી દીધી, એક હાઇડ્રોલિક છે અને એક બીજો, ત્રણ રસ્તો એમને કર્યો. તો અમે ગામવાળાની રજૂઆત એવી છે કે ભાઈ, તમે પાણી ભરે ભરાઈ જયું, વાંધો નહીં, અમને કોઈ વાંધો, પણ પેલો રસ્તો અમારો જે છે વિકલ્પ રસ્તો, એ તમે બે માણસ મૂકીને ચાલુ રાખો. પણ એ તો એમને એવું છે કે 370ની જો કલમ લગાવી દીધી, અમે એ ફાટક જ નહીં ખોલતા. અને આ ડી સાહેબ છે એનું મગનું નામ મરી કશું બોલ જવાબ નહીં આપતો એને. એટલે મેં સંસદને બી રજૂઆત કરી કે ભાઈ, અમને કહો તમે કે આ લોકો કંઈ માનવા તૈયાર નહીં, અને જો એવું નહીં કરે તો અમે પછી રેલવે પર ગાંધીજીએ આંદોલન કરીશું. પછી અમારે તો કોઈ રસ્તો જ નહીં જવાનો બીજો.
રજૂઆત કર્યા બાદ શું આપને જવાબ મળ્યો?
રજૂઆત કરવામાં લેખિતમાં મેં લેખિતમાં માંગણી કરેલી છે, પણ એ લેખિત આલતા નહીં. આ છે ને યુપી બિહારથી સાહેબો આવેલા છે, એમને અમારે હિન્દીમાં વાત કરવી પડે અને એમને મગનું નામ કઈ જવાબ ડોકી જ હલાવે છે, બીજું કશું થતું નહીં એમનેથી. ડોકું હલાયા સિવાય બીજી કોઈ વાત થતી. મેં મારી દરેક ભાષામાં જે કહેવાનું આપણી ગુજરાતી ભાષા મેં બધું જ એમને કહી દીધું, મેં ના જ જવાનું બધું કહી દીધું.
આગળની રણનીતિ શું રહેશે? આગળની રણનીતિ શું રહેશે?
રણનીતિ અમારી ફાટક ખોલવાની રહેશે. અમારી ફાટક ખોલી નાખે એ અમારો બીજો કોઈ પ્રશ્ન નહીં. રેલવે એનું કામ કરે એનો અમને કોઈ વાંધો નહીં, પણ અમને વિકલ્પ રસ્તો બતાવી દે કે ભાઈ. અને એ બી 365 દિવસ પાણી તો આવતું નથી, ફક્ત 20 કે 25 દિવસ, 10 દિવસ એવું કંઈ પાણી વરસાદ પડે તો જ આવે છે.
આખું વરસ બંધ રાખે ને.
તો એ 10 દિવસ માટે જ અમે ખાલી ખોલવાનું કહીએ છીએ, બાકીના દિવસ તો અમે નાળાનો ઉપયોગ કરવા તૈયાર જ છે. પણ અમને એ છે કે અમારા ફાટક ખુલેના ઉપરના અધિકારી, હજુ આનાથી ઉપર પેલો અધિકારી તું ફોન લગાય ભાઈ એને, તો હું વાત કરી લઉં એની જોડે કે ભાઈ, તમારે હું આની પર હું લગાવી દીધું છે, તમે આ ફાટક જ ના ખુલે, અને નહીં ખુલે તો પછી અમે અમારી રીતના કરીશું પછી.
રેલવેના સાથ સહકાર.